નમસ્કાર, જય કિસાન. આજે તારીખ 29-10-2025. આજના વિડીયોની અંદર ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું રહેલા છે તેમના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. આજના દિવસે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરું તો jamnagar જિલ્લાના જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1640 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસનો બજાર ભાવ શું રહેલો છે તેમના વિશે એક નજર કરીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે rajkot માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1411થી 1565, જામજોધપુર 1300થી 1640, જેતપુર 1168થી 1532, ધાંગધ્રા 1200થી 1465, મોડાસા 1300થી 1401 રૂપિયો, અમરેલી 800થી 1585, અંજાર 1388થી 1490, સાણસમા 1101થી 1510, કડી 1452થી 1512, ધારી 1385થી 1496, જસદણ 1375થી 1528, હરસોલ 1380થી 1460, હળવદ 1360થી 1540, જોટાણા 1061થી 1461, આંબલિયાસણ 1351થી 1438, સિદ્ધપુર 1311થી 1515, કુકરવાડા 1351થી 1485, ગોજારિયા 1360થી 1501 રૂપિયો, ઉનાવા 1200થી 1517, વિસનગર 1250થી 1521, ખાંભા 1350થી 1560, jamnagar 1300થી 1580, તળાજા 1050થી 1495, ટિન્ટોય 1301થી 1350, મહુવા 900થી 1561, કાલાવડ 1285થી 1585 રૂપિયા.